તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. થોડા દિવસો પહેલા રૂપિયા પચીસ હજારથી ઉપરની સપાટીએ રહેલ જીરાનો વાયદો હાલ રૂપિયા બાવીસ હજારથી પણ નીચેની સપાટીએ આવી ગયો છે. ઓફ સિઝન હોવા છતાં વેચવાલીનું પ્રમાણ વધારે છે અને બીજી તરફ લેવાલી ઓછી છે. આ કારણે જીરાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. ઊંઝામાં હાલની સ્થિતિએ દૈનિક ધોરણે પંદર હજાર બોરીથી વધુ વેચવાલી થઈ રહી છે. આ સિઝનમાં નિકાસ સારી થઈ છે અને સ્થાનિક માંગ પણ એક સ્તરે જળવાયેલી રહી છે. જોકે માંગની સરખામણીએ જીરાની વેચવાલીનું પ્રમાણ વધારે રહ્યું છે. આથી બજારમાં ધીમી ગતિએ સતત ઘટાડો થતો જોવા મળ્યો છે. હવે આગામી મહિનાથી નવા જીરાની આવકો શરૂ થશે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ રૂપિયા ચાર હજાર ત્રણસોથી રૂપિયા ચાર હજાર છસોની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. દિવાળી બાદથી ધીમી ગતિએ જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે પણ બજારમાં ભાવ નીચી સપાટીએ આવી જાય છે પછી સ્ટોકિસ્ટ એક્ટિવ થતા હોય છે. તળિયાના ભાવે માલ ખરીદીને નફો કરવો એ આ પ્રકારના સ્ટોકિસ્ટોનું મુખ્ય કામ છે. જીરા બજારમાં સ્ટોકિસ્ટ ક્યારે એક્ટિવ થાય છે એ જોવું રસપ્રદ રહેશે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.